નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટમાં ફરી પારો 41ને પાર. હવે ચોમાસાની પ્રતીક્ષા. હવે લોકોને ચોમાસું બેસે અને રાહત મળે તેની આશા. વિદ્યાર્થીઓને વર્ગ બઢતી મળશે. ધોરણ 9-11માં નાપાસ વિદ્યાર્થીની 29 જૂન સુધીમાં પુનઃ પરીક્ષા. ધોરણ 9માં 28,959 પ્રવેશ મેળવશે. જિલ્લામાં આ વર્ષે અઢી ગણા વધુ બાળકો ધોરણ 1માં પ્રવેશ મેળવશે. 5000થી વધુ ખેડૂત પીએમ કિસાન નિધિ હપ્તાથી વંચિત. ઓનલાઈન ફોર્મ ભર્યા પણ 4 માસથી અપ્રુવલ ન મળતા મુશ્કેલી. આણંદ ખેડા જિલ્લા ખરીફ પાકની વાવેતરની ખેડૂતોએ તૈયારીઓ આરંભી. 25 જૂનથી ખરીફ પાક માટે કેનાલોમાં પાણી છોડાશે. માલપુરથી સમાચાર આવી રહ્યા છે. બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર મુલાકાતે પહોંચ્યા તો કાર્યકર્તાઓ દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તો ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ રાજુભાઈ, તાલુકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તો શોભનાબેન બારૈયા ગણપતિ દાદા અને મહાદેવ મંદિરના કર્યા દર્શન. તો બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો, જ્યાં શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર ખાતે પહોંચ્યા હતા. કાર્યકર્તા દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા.
જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. આ હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું.
બીજી તરફ વાત કરીએ તો ધોરણ 10માં સ્ટાન્ડર્ડ ગણિત અથવા તો બેઝિક ગણિત પૈકી કોઈપણ વિષય સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને પણ હવે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અને બી અથવા તો ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે તેવો નિર્ણય સરકાર એટલે કે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. ઉમેદવારે ધોરણ 10 બેઝિક ગણિતમાં તેમજ કૃપા ગુણ સિવાય 33%થી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. પશ્ચિમ રેલવેના જબલપુર ડિવિઝન ખાતે માલખેડી અને મહાદેવખેડી સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનની કામગીરી સંદર્ભે કાર્ય કરવાનું હોવાથી અમદાવાદ ડિવિઝનની 2 ડઝન ટ્રેનની અસર થશે. જુલાઈ સુધી આ અસર જોવા મળશે. 12 ટ્રેન વિવિધ દિવસોએ રદ રહેશે, જ્યારે 12 ટ્રેન ડાયવર્ટ ટ્રેક પર ચાલશે. અમદાવાદ ડિવિઝનની 12 ટ્રેનો ડાયવર્ટ કરાશે. શહેરના 15 કેન્દ્ર પર રવિવારે યુપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષા યોજાશે, જેમાં 4496 વિદ્યાર્થીઓ હાજર રહેશે. પોલીસે બહાર પાડેલી સૂચના અનુસાર કેન્દ્રના 100 મીટર વિસ્તારમાં અનધિકૃત લોકો ભેગા થઈ શકશે નહીં. સ્કૂલો સહિતના ઝેરોક્સ મશીન ચાલુ રાખી શકાશે નહીં. ઉપરાંત પરીક્ષા કેન્દ્રમાં વાહનો લઈ જઈ શકાશે નહીં. તેમજ પરીક્ષા કેન્દ્રોની 100 મીટરની ત્રિજ્યામાં 4 કે તેથી વધારે વ્યક્તિઓ ભેગા થઈ શકશે નહીં. પશ્ચિમ રેલવેએ ઉધના ભાગલપુર અને ઉધના બરૌની વચ્ચે સ્પેશિયલ ફેરા સાથે અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે. ઉધના ભાગલપુર સ્પેશિયલ ટ્રેન ઉધનાથી 15 જૂનના શનિવારે 11:15 કલાકે ઉપડી બીજા દિવસે 19:15 કલાકે ભાગલપુર પહોંચશે. જ્યાંથી 16મી જૂને 22:40 કલાકે ઉપડી 18 જૂને 9 કલાકે ઉધના પહોંચશે. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં છેલ્લા 10 દિવસમાં શાકભાજીની આવકમાં ઘટાડો થતા ભાવમાં અંદાજે 20%નો વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ગૃહિણીઓ જે શાક પહેલા 1.5થી 2 કિલો લેતી હતી તે હવે 250થી 500 ગ્રામ લઈ રહી છે, તેમ જામનગરના શાકભાજીના વેપારીઓએ જણાવ્યું હતું. પશ્ચિમ રેલવેના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે બ્લોકને કારણે 14 જૂનથી 30 જૂન સુધી આણંદ ગોધરા અપડાઉન મેમુ ટ્રેનો રદ રહેશે. તેમજ આણંદ ડાકોર મેમુ ટ્રેન રદ કરાઈ હોવાથી મુસાફરોએ અન્ય વિકલ્પ શોધવો પડશે. આણંદ ઉપરાંત વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ 20મીથી 27મી જૂન સુધી વાયા ગેરતપુર, આણંદ, બાજવા, છાયાપુરીથી ગોધરા ડાયવર્ટ કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો આણંદ ખેડા જિલ્લા ખરીફ પાકની વાવેતરની ખેડૂતોએ તૈયારીઓ આરંભી છે, ત્યારે 25મી જૂનથી મોટી કેનાલોમાં પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. હાલમાં વરસાદ ખેંચાતા તેમજ ગરમીનું જોર યથાવત રહેતા ખેડૂતોમાં ચિંતાનો વિષય બની ગયો છે. તેમજ આણંદ ખેડા જિલ્લા ખરીફ પાકની વાવેતરની ખેડૂતોએ તૈયારીઓ આરંભી છે. 25 જૂનથી ખરીફ પાક માટે કેનાલોમાં પાણી છોડવામાં આવશે.
આણંદ જિલ્લામાંથી ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિનો લાભ લેવા માટે 5000થી વધુ ખેડૂતો દ્વારા ગત ફેબ્રુઆરી માસથી સરકારના ઓનલાઈન પોર્ટલ પર કરેલ અરજીને અપ્રુવલ મળ્યું નથી, જેથી કિસાન યોજનાના હપ્તાની રકમ તેમના ખાતામાં જમા થતી નથી. પરંતુ રાજ્ય સરકારમાંથી અપ્રુવલ થઈ નથી અને ક્યારે થશે તે અંગે પણ ચોક્કસ સમય જણાવવામાં આવ્યો ન હોવાની રાવ ખેડૂતો કરી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા જિલ્લાની સરકારી અને ખાનગી શાળાઓમાં ગત શૈક્ષણિક વર્ષમાં ધોરણ 1માં 6805 બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો, જ્યારે વર્તમાન વર્ષ 2024-25માં ધોરણ 1માં પ્રવેશપાત્ર 17,316 બાળકો નોંધાયા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ધોરણ 1માં અઢી ગણા વધુ બાળકો પ્રવેશ મેળવશે. સૌથી વધુ કડીમાં 3150 અને જ્યારે સૌથી ઓછા જોટાણામાં 801 અને મહેસાણામાં 954 બાળકોનો સમાવેશ થાય છે. ગુજરાતભરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ 9 અને ધોરણ 11ના વર્ગ બઢતીના સુધારેલા નિયમોની જોગવાઈ મુજબ શૈક્ષણિક વર્ષ 2023-24થી લાગુ કરેલા નિયમ મુજબ ધોરણ 9 અને ધોરણ 11ની વાર્ષિક પરીક્ષાના પરિણામમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા શાળા કક્ષાએ તારીખ 29 જૂનને શનિવાર સુધીમાં લેવાની રહેશે. 2 દિવસ સુધી પારો 40 રહ્યા બાદ લોકોને આશા જાગી હતી કે હવે ચોમાસું નજીક આવતા ગરમીમાંથી રાહત મળશે. આ દરમિયાન વાદળો પણ છવાયા હતા અને ગ્રામ્ય વિસ્તારોમાં છાંટા પણ પડ્યા હતા, જ્યારે શહેરમાં પવન ફૂંકાયા હતા. જોકે આશા ફળી ન હતી અને હવે લોકોને ચોમાસું બેસે અને રાહત મળે તેની આશા છે. જોકે તેમાં હજુ એક સપ્તાહ જેટલો સમય લાગી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.